નમસ્કાર દર્શક મિત્રો, શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે વૃષભ રાશિ પરિચય. રાશિઓનો જે પરિચય છે એની આપણી સિરીઝ શરૂ છે. એમાં આપણે આજે બીજો ભાગ વૃષભ રાશિનો જે પરિચય છે તેના વિશે આજે આપણે જાણીશું. જેની પણ જન્મ રાશિ કે જન્મ લગ્ન વૃષભ રાશિ હોય, વૃષભ રાશિનું જે કારક છે, જે એના ગુણ છે, સ્વભાવ છે, પ્રકૃતિ છે, એના વિશે આજે આપણે જાણીશું. તો જન્મ કુંડળીમાં 2 નંબરની રાશિ છે એ વૃષભ રાશિ છે, એટલે અહીંયા 2 લખવામાં આવ્યા છે. અને કાળપુરુષની જે કુંડળી છે એમાં એ બીજો ભાવનો એ પ્રતિનિધિ કરે છે. પ્રથમ ભાવ છે એ મેષ રાશિ છે અને બીજો ભાવ છે એ વૃષભ રાશિ છે. કાળપુરુષની કુંડળીમાં બીજા ભાવની અંદર વૃષભ રાશિ આવે છે. તો વૃષભ રાશિનું જે તત્વ છે એ પૃથ્વી તત્વ છે. આ રાશિનું જે તત્વ છે એ પૃથ્વી તત્વ છે, કારણ કે આ રાશિ છે એ સહનશીલની રાશિ છે. જે રાશિ પૃથ્વી તત્વની હોય એમાં સહનશીલતા વધારે હોય છે, માટે આ રાશિ જે છે એ પૃથ્વી તત્વની રાશિ છે. આ રાશિ સમ છે, કારણ કે આ બેકી રાશિ છે. એકી રાશિ હોય તો વિષમ રાશિ ગણાય છે, જ્યારે બેકી રાશિ હોય એ સમ રાશિ છે. તો 2 નંબર છે એ સમ છે, માટે આ રાશિ પણ સમ રાશિ છે. આ રાશિ છે એ સ્થિર છે. વૃષભ રાશિ છે એ સ્થિર રાશિ છે, ચર નથી. ચર એટલે કહેતા ચાલવું, સ્થિર કહેતા જે ચાલે નહીં અને સ્થિર રહે. રાશિ જે છે એના જે ગુણ છે એ સ્થિર છે. વૃષભ લગ્ન હોય એનું, જેની વૃષભ રાશિ હોય એનામાં સ્થિરતાના ગુણો વધુ આવે છે, માટે રાશિ સ્થિર છે. વૃષભ રાશિ છે એ સ્ત્રી પ્રધાન રાશિ છે, કારણ કે આ એક સ્ત્રીણ રાશિ છે. બેકી રાશિઓ છે એ સ્ત્રી પ્રધાન છે, માટે રાશિ છે એ સ્ત્રી પ્રધાન માનવામાં આવે છે.
વૃષભ રાશિની દિશા જે છે એ દક્ષિણ દિશા છે. દક્ષિણ દિશાના આ અધિપતિ બને છે. આની જે રાશિ છે એ દક્ષિણ દિશા બતાવે છે. વૃષભ રાશિ છે એ સૌમ્ય, એની જે પ્રકૃતિ છે એ સૌમ્ય છે, કારણ કે આ એક સુશીલ, સુંદર અને રંગીલી સ્વભાવની રાશિ બતાવવામાં આવી છે. માટે આ રાશિ જે છે એ સૌમ્ય છે. આ રાશિનો જે ગુણ છે એ રાજસિક ગુણ છે. ગુણના ત્રણ પ્રકાર છે: સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. એમાં જે વૃષભ રાશિ છે એ રાજસિક ગુણ ધરાવે છે, કારણ કે આ એક ધનની રાશિ છે. જન્મ કુંડળીની અંદર બીજો ભાવ છે એ ધન ભાવ છે. તો જન્મ કુંડળીમાં બીજા ભાવનું, કાળપુરુષની કુંડળીમાં બીજા ભાવનો અધિપતિ કોણ બને છે? તો કે શુક્રદેવ. બીજા ભાવમાં વૃષભ રાશિ આવે છે. તેઓ વૃષભ રાશિ છે ધનની રાશિ છે, માટે એ રાશિ રાજસિક ગુણ ધરાવે છે. આનો વર્ણ છે એ વૈશ્ય વર્ણ છે, કારણ કે આ એક ધનની રાશિ છે. જે લોકો ધનનું વ્યાજ વેટા કરતા હોય, વેપાર કરતા હોય, એ એને શું કહેવામાં શું આવશે? વૈશ્ય લોકો. તો વૃષભ રાશિ છે એ વૈશ્ય વર્ણની રાશિ છે. આનો જે પ્રતીક છે વૃષભ રાશિનો એ છે આખલો. આનું પ્રતીક પણ શું છે? આખલો આનું પ્રતીક છે. આપણે એને ખૂટ પણ કહીએ છીએ. માટે જેની પણ વૃષભ રાશિ હોય એનું પ્રતીક છે આખલો. જુઓ મિત્રો, આમ તો આખલો છે એ એક શાંત હોય છે, પરંતુ કારણ કે આ રાશિ છે એ સૌમ્ય છે અને સ્થિર પણ છે, એનામાં પૃથ્વી તત્વ પણ છે, પરંતુ આખલો જો ખીજાઈ જાય કે એને ચડાવવામાં આવે તો પણ તો એ ઘણીવાર ભયંકર રૂપ ધારણ કરે છે. માટે જેનું પણ વૃષભ લગ્ન હોય કે વૃષભ રાશિ હોય તો એને જો ચડાવવામાં આવે તો એ પણ ઘણીવાર ક્રોધે ભરાઈ જાય છે. માટે એનામાં એ પણ એક ગુણ રહે છે. એકંદર તેઓ તો શાંત સ્વભાવ ધરાવે છે, પરંતુ જો એની કોઈ ચીટિંગ, એની સાથે કોઈ એની છેડતી થાય, એને કોઈ રીતે એની ઉપર કોઈ આરોપ નાખવામાં આવે, ઘણીવાર એની કોઈ છેડતી કરવામાં આવે અથવા એને ખોટી રીતે બતાવવામાં આવે, તો આ લોકો જેનું પણ વૃષભ લગ્ન હોય કે વૃષભ રાશિ હોય તો એ ક્રોધે પણ ભરાય છે. નહીં તો આ લોકો એકંદરે તો સૌમ્ય ગુણ ધરાવે છે, એની પ્રકૃતિ છે સમ છે અને સહનશીલની છે, પરંતુ એ ચડવામાં આવે તો એ ક્રોધે પણ ભરાય છે, કારણ કે એનું પ્રતીક જે છે એ આખલો છે.
વૃષભ રાશિનું જે રત્ન છે એ હીરો છે, ડાયમંડ છે. એનું જે રત્ન હોય વૃષભ રાશિનું, એનો સ્વામી છે શુક્ર. તો શુક્ર રત્ન શું છે? હીરો છે. વૃષભ રાશિનું જે ધાતુ છે એ ઝરકન ધાતુ બતાવવામાં આવી છે. આ ધાતુ એમ કહેવાય છે કે ઘણી જ મોંઘી હોય છે અને જે ધાતુ જે છે એ ઝરકણ બતાવવામાં આવી છે. વૃષભ રાશિના સ્વામી છે શુક્રદેવ. શુક્રદેવ છે આ રાશિના અધિપતિ બને છે. વૃષભ રાશિનું જે શરીરમાં ભાગ છે, શરીરમાં એનો ભાગ છે મુખ અને ગળું. વૃષભ રાશિ છે એ મુખ અને ગળાનું પ્રતિનિધિત્વ કરે છે. મુખ અને ગળાનો જે ભાગ છે એ વૃષભ રાશિની અંદર આવે છે. વૃષભ રાશિ છે એ દિશા મેળવે છે દશમ ભાવની અંદર. જ્યારે દશમ ભાવની અંદર વૃષભ રાશિ આવે ત્યારે એ બળવાન બને છે. તો વૃષભ રાશિ છે એ દશમ ભાવમાં ક્યારે આવે? જેનું પણ જન્મ કુંડળીમાં સિંહ લગ્ન હોય તો એના દશમ ભાવમાં વૃષભ રાશિ આવે છે. જો કોઈનું સિંહ લગ્ન હોય તો અહીંયા આવશે 5, 6, 7, 8, 9, 10, 11, 12, 1 અને 2. આ બે નંબરની રાશિ અહીંયા આવશે, એટલે કે વૃષભ રાશિ અહીંયા આવશે. સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ, મીન, મેષ અને વૃષભ. દશમ ભાવની અંદર વૃષભ રાશિ આવે છે. જેનું પણ સિંહ લગ્ન હોય ને એના માટે વૃષભ રાશિ છે એ દશમ ભાવમાં બળવાન બને છે, કારણ કે એ દિશા બળ ત્યાં મેળવે છે. આ જે રાશિનો પ્રકાર છે એ પૃષ્ઠોદય રાશિઓ છે. આ વૃષભ રાશિ છે એ પૃષ્ઠોદય રાશિ છે, કારણ કે આ રાશિ પણ પાછળથી ઉગે છે, માટે એને પૃષ્ઠ કહેતા પાછળથી જે રાશિ ઉગતી હોય ને એને કહેવાય છે પૃષ્ઠોદય રાશિ. તો વૃષભ રાશિ છે એ પૃષ્ઠોદયની રાશિ છે. આ રાશિના અક્ષર છે બ, વ અને ઉ. જેની પણ જન્મકુંડળીમાં ચંદ્ર વૃષભ રાશિમાં હોય તો એના અક્ષર જે આવે છે બ, વ અને ઉ, આ રાશિના અક્ષરો પરથી નામ પાડવામાં આવે છે. ચંદ્રદેવ છે આ રાશિમાં ઉચ્ચના થાય છે. વૃષભ રાશિના ચંદ્રદેવ છે અહીંયા ઉચ્ચના બને છે. આ રાશિની એક વિશેષતા એ છે કે આ રાશિમાં કોઈ પણ ગ્રહ નીચના થતા નથી. ચંદ્રદેવ અહીંયા ઉચ્ચના થાય છે, પણ કોઈ પણ ગ્રહ અહીંયા નીચના થતા નથી.
આ રાશિના મિત્રો છે મંગળ, બુધ, શનિ અને રાહુ. વૃષભ રાશિના આ બધા મિત્રો છે. આ રાશિમાં જ્યારે મંગળ હોય, બુધ હોય, શનિ હોય કે રાહુ હોય ત્યારે એ પ્રસન્ન રહે છે, કારણ કે એની મિત્ર રાશિ છે આ. આ રાશિના શત્રુઓ છે સૂર્ય, ગુરુ અને કેતુ. જ્યારે વૃષભ રાશિની અંદર સૂર્યદેવ બેઠા હોય, ગુરુદેવ બેઠા હોય કે કેતુદેવ બેઠા હોય તો આ એની શત્રુ રાશિ ગણાય છે અને અહીંયા ઘણા ઘણા જે દુઃખી થાય છે. આ રાશિના નક્ષત્રો છે કૃતિકા, રોહિણી અને મૃગશીર્ષ. વૃષભ રાશિની અંદર કૃતિકાના ત્રણ ચરણ આવે છે, રોહિણી નક્ષત્ર આખું આવે છે અને મૃગશીર્ષના બે ચરણ આની અંદર આવે છે. આવી રીતે આ રાશિનો ટૂંકમાં પરિચય રહેલો છે. આપણે આગળના વિડીયોમાં મિથુન રાશિનું શું પરિચય છે તેના વિશે આગળના વિડીયોમાં આપણે જાણીશું. તે માટે મારી શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમાં મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી રામ.